Gujarat રાજ્ય સંગીત નાટક એકેડેમી અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે ગઈકાલે સાંજે શનિવારની સંધ્યાએ એકતાનગર સ્થિત એકતા ઓડિટોરિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં આદિવાસી વાજિંત્રોના તાલે મનમોહક નૃત્યની સાથે જાણીતા ગુજરાતી સાહિત્ય કલાકાર, લોક સાહિત્યકાર સાંઈરામ દવેએ આદિવાસી ઇતિહાસ, સરદાર સાહેબના જીવનના મહત્વના પ્રસંગ અને સ્થાનિક નર્મદા જિલ્લાના કૃષ્ણ પ્રેમી ભજનિક સાહિત્ય સંગીતની સાથે હાસ્યની શાનદાર પ્રસ્તુતિ થકી શ્રોતાઓને રસતરબોળ કર્યા છે. ઉપસ્થિત શ્રોતાઓએ તાળીઓના ગડગડાટથી તેને વધાવ્યું હતું. આદિવાસી વસ્તી ધરાવતો નર્મદા જિલ્લો પુણ્ય સલીલમાં નર્મદાની પવિત્ર ભૂમિના કિનારે વસેલો છે. આ પવિત્ર ભૂમિ અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના સાનિધ્યમાં યોજાયેલ કાર્યક્રમમાં સાંઈરામ દવે ભગવાન બિરસા મુંડાના જીવન ચરિત્ર, અંગ્રેજોના અન્યાય સામેની લડત આંદોલન વિશે, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જીવનના પ્રસંગોની ઝાંખી, સાદગી, એકતા, અખંડિતતાના પ્રસંગોની વાત કરી ઉપસ્થિત શ્રોતાઓને પ્રેરણા પૂરી પાડી. સાથોસાથ રાજપીપળાના કૃષ્ણપ્રેમી કવિ સતાર શાહ બાપુના લખેલા રાધા કૃષ્ણના ભજનો ગાઈ અમે આગળ વધ્યા. ભગવાન પ્રત્યેનો આદરભાવ પ્રગટ કર્યો હતો. ભગવાન બિરસા મુંડાના સનાતન ધર્મને હૃદયપૂર્વક યાદ કરી ગુજરાતના સાંસ્કૃતિક વારસાની યાદને કલાકારોએ સંગીતના તાલે, હાર્મોનિયમના સુરે, તબલાના તાલે તેઓની પુનઃ તાજા કરી શ્રોતાને મંત્રમુગ્ધ કર્યા છે. જીવન જીવવાનો મર્મ અને માનવ ધર્મને બખૂબી પ્રસ્તુત કર્યો છે. આદિવાસી મેવાસી મંડળ દ્વારા મેવાસી નૃત્ય રાસ, સાગબારાની આદિવાસી યુવા ટીમ દ્વારા આદિવાસી લોક નૃત્ય શાનદાર રીતે સ્ટેજ પર પ્રસ્તુત કરી સ્ટેજને પણ હલાવી મૂક્યું. આદિવાસી લોક નૃત્ય વિના શબ્દએ જોશભેર વાજિંત્રો દ્વારા અદ્ભુત રજૂઆત કરી લોકોના માનસ પટલ પર આદિવાસી સંસ્કૃતિને અંકિત કરી હતી. સાંઈરામ દવે દ્વારા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો કસુંબીનો રંગ, ગણેશ વંદના, શિવવંદના, મહાકાળી માતાનો ગરબો, દેશભક્તિના ગીત, મિલે સુર મેરા તુમ્હારા તો સુર બને હમારા, રામ મેરે ઘર આના, રાધાકૃષ્ણના ભક્તિ ગીતો સાથે હાસ્ય અને સાહિત્યનું સુંદર રસપાન કરાવ્યું. લોકોના મન અને દિલડાને ડોલાવે તેવી અદ્ભુત રચના પ્રસ્તુત કરી.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો એનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરવી તથા લોકનૃત્યોને લોક હૃદય સુધી પહોંચાડવા માટેનો આ સરકારશ્રીનો જે કાર્યક્રમ હતો એમાં જે સૌરાષ્ટ્રના જાણીતા કલાકાર સાંઈરામ દવે તથા અહીં લોકલ આદિવાસી જે કલાકારો છે એનું નૃત્ય ગાન કરવામાં આવ્યું અને એ રીતના આ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો છે. એ બદલ હું આ જિલ્લાના પદાધિકારી શ્રી, અધિકારી શ્રી તથા પ્રજાજનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે એકતાનગર ઓડિટોરિયમ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે સરસ મજાનો કાર્યક્રમ વહીવટીતંત્રએ મને જ્યારે આમંત્રણ આપ્યું ત્યારે સનાતન ધર્મની વાત, વર્ષો પહેલા આઝાદીના ઇતિહાસમાં વનવાસી બંધુઓએ જે જે યોગદાન આપેલું એનું પુણ્ય સ્મરણ કરવાનું મને સદભાગ્ય મળ્યું. સાથોસાથ સનાતન ધર્મની કેટલીક વાતો સાથે હળવીફૂલ શૈલીમાં લોકોએ ખૂબ દિલથી આ કાર્યક્રમને માણ્યો. આવા કાર્યક્રમો થાય તો જ આપણી સંસ્કૃતિનું આદાન પ્રદાન થઈ શકે અને સરસ મજાના આદિવાસી નૃત્યો પણ મેં નિહાળ્યા તો ભાદર અને નર્મદા ભેગી થઈ હોય એવો એક સમન્વય સુભગ જોવા મળ્યો. સરદાર વલ્લભભાઈએ દેશને એકત્રીકરણ કર્યું, 562 જેટલા રજવાડાઓને ભેગા કર્યા, લોહીનું એક પણ ટીપું પાડ્યા વગર આખા વિશ્વની અંદર કોઈએ આવી રીતે રાજ ભેગું કર્યું હોય એવું એકમાત્ર વ્યક્તિત્વ છે. આ તબક્કે જેણે રાજ આપ્યા એ રાજાઓના પણ હું પુણ્ય સ્મરણ કરીશ અને સાથોસાથ વલ્લભભાઈમાંથી મને શીખવા મળે, મને ને તમને, તો એ છે સાદગી. આટલી ઊંચાઈ ઉપર પહોંચ્યા પછી પણ જેના જીવનમાં ખૂબ સાદગી હતી. આપણે બધા હાઈટેક લાઈફસ્ટાઈલ તરફ જઈ રહ્યા છીએ અને એટલે જ ક્યાંક ડિપ્રેશન અને સુસાઇડ તરફ આખી એક પેઢી જઈ રહી છે. ત્યારે વલ્લભભાઈમાંથી બીજું કાંઈ ન શીખો. તમે કોઈ પણ પાર્ટીના હો, તમે કોઈ પણ માનસિકતાના હો, તમે કોઈ પણ પંથ કે સંપ્રદાયના હો, પરંતુ જીવનને ઊંચાઈ આપવા માટે એક ધોતી અને ખાદીની કોટી પહેરેલો માણસ નીકળે તો પણ 182 મીટરની પ્રતિમા એને આટલા વર્ષો પછી કોઈ એને બનાવે. સાદગી જીવનમાં હોય તો લોકોના હૃદયમાં આપણું કાર્ય અંકિત થાય, નહીં કે આપણા કપડાં. અત્યારે ફોન બદલાવ્યા કરે છે, હું પણ બદલાવું છું ઓનેસ્ટલી, કે એક લાઈફસ્ટાઈલના ભાગરૂપે આપણે દેખાડો કરી રહ્યા છીએ. ત્યારે વલ્લભભાઈમાંથી જો આપણે સાદગીને કોપી પેસ્ટ મારશું તો મારી દૃષ્ટિએ આવનારા દિવસોમાં આપણી 20 વર્ષની દીકરી કે દીકરો સુસાઇડ નહીં કરે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.